જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવી છે સેવ વાળી ખીર. તો ખીર બનાવવા માટે આપણે આ લીધી છે સેવ બ્રેઝ. આપણે આ બજારમાં મળી જાય, તો આપણે અડધી આમાંથી કાઢી લીધી છે. આપણે આ દૂધ લીધું છે, આ ખાંડ, આ શેકવા ઘી લીધું છે, આપણે જાયફળ ખમણી નાખ્યું છે, આપણે કાજુ, બદામ અને દ્રાક્ષ લીધી છે. તો પહેલાં આપણે દૂધને ગરમ કરી નાખશું. તો આપણે દૂધ થઈ ગયું ગરમ. તો આપણે ગેસ માથે લોયું મેકી દીધું છે, એમાં આપણે નાખી દેવું બે ચમચી ઘી. અને આપણે થોડો ગેસ ફૂલ કરી નાખશું. આપણે પહેલાં કાજુ, બદામ ને દ્રાક્ષની કટકી કરી નાખી છે ને એ પહેલાં શેકવાની છે આપણે, એ પહેલાં શેકી નાખશું. ઘી ગરમ થઈ જાય પછી આપણે નાખી દેવું એમાં. ધીમે ગેસે જ શેકાવા દેવાનું. શેકાઈ જાય એટલે આ દ્રાક્ષ એકદમ ફૂલી જાય ત્યાં લગી આપણે આમને શેકાવા દેવાની. તો આપણે સરસ રીતે શેકાઈ ગઈ. હવે આપણે નોખા વાસણમાં કાઢી લેવું. તો હવે આપણે આના ઘીમાં આપણે આ સેવ શેકી નાખશું. ઘી આપણે ધીમે ગેસે શેકાવા દેવાની. તો જો આપણે સરસ સેવ શેકાઈ ગઈ. હવે આપણે એમાં દૂધ નાખતા જાહું અને આવી રીતે મિક્સ કરતા જાહું. હવે આપણે આમને પાકવા દેવું. ગેસ કરી નાખશું આપણે ફૂલ.
તો આપણે આમાં જ ખાંડ નાખી દેવું એટલે હારો હાર ઓગળી જાય ખાંડ. તો આપણે આ થોડાક કાજુ બદામ એમાં નાખી દેવું ને થોડાક આપણે નીચે ઉતારીને નાખશું. આપણે આ જાયફળ ને ખમણ્યું છે એ નાખી દેવું અંદર. તો આપણે સરસ ખીર પાકી ગઈ છે. હવે આપણે ઉતારી લેવું નીચે અને ગેસ કરી દેવું આપણે બંધ. તો આપણે નીચે ઉતારી લીધું. હવે આપણે નોખી ડીશમાં કાઢી લેવું. તો આપણે બધી નોખી ડીશમાં ખીર લઈ લીધી છે. તો હવે આપણે આ બદામને નાખી દેવું માથે. તો આપણે ખીર થઈ ગઈ કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.